DNTV, a leading local news channel of Vadodara.
અંબાજી ખાતે આજ રોજ વિશ્વ વણઝારા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મૂળ રાજસ્થાનના અને અંબાજી ખાતે વસતા રાજસ્થાની ભાટ વણઝારા સમાજ દ્વારા વિશ્વ વણઝારા દિવસની રંગે ચંગે ડીજેના તાલે પારંપરિક વેશભૂષામાં ઉજવણી કરવામાં આવી હતી. અંબાજી ખાતે ભાટ વાસ અને રાજેન્દ્રનગર ખાતે મોટા પ્રમાણમાં વણઝારા સમાજની વસ્તી રહે છે, જેમના દ્વારા વર્ષ દરમિયાન અનેક નાના મોટા કાર્યક્રમોનું આયોજન થતું રહે છે. તો ગામના જાહેર તહેવારોમાં પણ આ સમાજના લોકો દ્વારા ભાગ લેવામાં આવતો હોય છે. ત્યારે આજ રોજ કરાયેલ વણઝારા દિવસની ઉજવણીમાં અંબાજી વણઝારા સમાજના લોકો દ્વારા પારંપરિક વેશભૂષા ધારણ કરી ડીજેના તાલે સમગ્ર અંબાજી નગરમાં રેલી કાઢી હતી. આ ઉપરાંત ઉજવણીના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટાભાગના વણઝારા સમાજના લોકો તેમજ ગામના લોકોએ પણ ભાગ લીધો હતો.